આગળ વાત કરીએ તો ગુજરાતની મહીસાગર નદી રાજ્યની મહત્વપૂર્ણ નદીઓમાંની એક છે. સાથે મહીસાગર નદી એક આસ્થાનું કેન્દ્ર પણ છે. મહીસાગર નદીના પાણીનો ઉપયોગ ખેડૂતો સિંચાઈ માટે કરતા હોય છે અને નદી કાંઠાના વિસ્તારમાં આવેલા ગામડાઓમાં મહીસાગરનું પાણી પીવાના પાણીમાં ઉપયોગમાં આવતું હોય છે. kheda જિલ્લામાંથી પસાર થતી મહીસાગર નદી વણાકબોરી પાવર સ્ટેશનના કારણે દૂષિત થઈ રહી છે. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના બોઇલર નંબર વનમાં લીકેજ થતા તેમાંથી નીકળતું ક્રૂડ ઓઇલ મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે મહીસાગર નદીમાં ઓઇલના થર જામી ગયા છે. ત્યારે મહીસાગરમાં ફેલાયેલા પ્રદૂષણને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને મહીસાગરને દૂષિત કરતા તંત્રના સંબંધિત લોકો સામે કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. સાથે જો દોષિતો સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની સ્થાનિકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. મહત્વના સમાચાર ખેડાથી, જ્યાં ખેડામાં કહી શકાય કે વણાકબોરી થર્મલ પાવરનું ક્રૂડ ઓઇલ મહીસાગરમાં છોડવામાં આવ્યું છે.
આ જે થર્મલ પાવરવાળા જે પાપીઓ જે ગંદુ પાણી મહીસાગરમાં જવા દે છે, આવા પાપીઓને જો કડક ને કડક સજા નહીં મળે તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને આવા પાપીઓને સજા થવી જ જોઈએ. એ અમારી માતાને ગંદુ ગંદી કરે છે, એ અમારે ચૂંટણી બહિષ્કાર કરીશું અમે.
મહીસાગર લોકમાતા જે પ્રદૂષિત થઈ રહી છે એ ખૂબ જ દુઃખનીય બાબત છે. આ જીઈબી વણાકબોરી ટીપીએસના અધિકારીઓ દ્વારા જે દૂષિત પાણી છોડવામાં આવ્યું છે, કેમિકલયુક્ત પાણી છે, જેના કારણે પર્યાવરણને ખૂબ જ ક્ષતિ પહોંચી છે. સાથે સાથે હું એટલું કહીશ કે યાત્રાધામ જેમ ડાકોર છે આપણું, એમ ગળતેશ્વર મહાદેવનું મંદિરના નામે તાલુકો બન્યો હોય અને એ પવિત્ર નદીની અંદર દૂર દૂરથી લોકો સ્નાન કરવા આવતા હોય, એમને પણ ચામડીજન્ય રોગો, અન્ય રોગો પણ થઈ શકે એવી સંભાવનાઓ હોય. આ પાણી પીવાના પાણીમાં તેમજ ખેતીલાયક પાણીમાં પણ ઉપયોગી થાય છે. ઉપજાઉ જમીન બંજર બને અને જો પીવાની અંદર આ કેમિકલયુક્ત પાણી જાય તો લોકોની શરીરની સાથે ચેડા થાય, એના આરોગ્ય સાથે ચેડા થાય. આ ના થાય તે માટે આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એના ઉપર પગલાં લેવા જોઈએ. અને આજના આપણા માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે સરકારશ્રીની પણ આંખો ખુલે. આના બીજા ઘણા વિકલ્પો હોય છે જે કરી શકવા જોઈએ, એમને એ કરતા નથી અને દૂષિત પાણી છોડી અને પવિત્ર માતાને દૂષિત બનાવે છે, એ ખરેખર નિંદનીય બાબત છે. આપના માધ્યમથી મારે આટલું જ કહેવું છે કે આ જલ્દી વહેલી તકે બંધ થાય.